મકરપુરા અને માંજલપુર પોલીસ મથકોના બિનવારસી વાહનોની આજરોજ હરાજી કરવામાં આવી હતી. ડીજી સાહેબ અને પોલીસ કમિશનરના માર્ગદર્શન સૂચના મુજબ પોલીસ સ્ટેશનોમાં જે બિનવારસી વાહનો પડી રહેતા હોય તેની જાહેર હરાજી કરી તેનો નિકાલ કરવાની સૂચના મુજબ આજે માંજલપુર અને મકરપુરા પોલીસ મથકોના બિનવારસી વાહનોની હરાજી કરવામાં આવી હતી, જેમાં મકરપુરા પોલીસ મથકના 17 વાહનો હતા, જેની બેઝ પ્રાઇસ 93,200 હતી, જેની હરાજી 1,46,000માં કરવામાં આવી હતી. માંજલપુર પોલીસ મથકના કુલ 8 વાહનો હતા, જેની બેઝ પ્રાઇસ 30,500 રૂપિયા રાખવામાં આવી હતી, તેની હરાજી 46,000માં કરવામાં આવી હતી. સમગ્ર કામગીરી સંદર્ભે પોલીસ અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
માનનીય ડીજી સાહેબ અને માનનીય પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટેશનમાં જે બિનવારસી વાહનો પડી રહેલા હોય એમને એનો જાહેર હરાજી કરી એનો નિકાલ કરવાની સૂચના મુજબ આજે મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનના મકરપુરા પોલીસ સ્ટેશનના 17 વાહનો અને માંજલપુર પોલીસ સ્ટેશનના કુલ 8 વાહનો જે બિનવારસી પોલીસ સ્ટેશનમાં પડી રહેલ એનો આજે જાહેર હરાજી કરીને એનો નિકાલ કરવામાં આવેલ છે.
કેટલા વાહનોનું?
મકરપુરા પોલીસ સ્ટેશનના 17 વાહનો હતા, જેની બેઝ પ્રાઇસ 93,200 રૂપિયા હતી, જેની હરાજી 1,46,000માં કરવામાં આવેલી છે. અને માંજલપુર પોલીસ સ્ટેશનના કુલ 8 વાહનો, જેની બેઝ પ્રાઇસ 30,500 રૂપિયા હતી, એની હરાજી 46,000 રૂપિયામાં.